જય માતાજી મિત્રો, આપણે જો હીળો નીકળે ને, ખંજવાળ આવે, હીળો નીકળે, કોઈ એલર્જી હોય તો એના માટેનો આ દેશી નુસ્ખો છે. આ ત્રણ મેરી લીધા, ત્રણ મેરી લીધા, એને આપણે બાળી લઈએ. આ મેરીને હવે આપણે વાટી લઈએ ને પાવડર બનાવી લઈએ. આ ત્રણ મેરીનો આપણે પાવડર કરી નાખ્યો. જો આવી રીતના પાવડર કરી નાખવાનો છે. પછી હવે એમાં નાખ્યો આપણે એક ચમચી ઘી, એક ચમચી ઘી નાખ્યો. દેશી ગાયનું ઘી છે, આ ઘરનું ઘી છે. પછી આ એક ચમચી ગોળ. આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે આવી રીતના. કોઈ એલર્જી હે કે પછી હીળો હે, આ તમે બે ટાણા ખાલી પ્રયોગ કર્યો ને,
મિશ્રણ બે ટાઈમ લેવાથી હીળો અને ખંજવાળમાં રાહત થાય.